Dharmesh Kalsariya ગુજરાતના એક કમનસીબ વિદ્યાર્થીનું આ નામ છે, જેના નામની આગળ ડોક્ટર લાગે એ પહેલા સ્વર્ગીય લાગી ગયું. આશાભર્યો એ યુવાન સિસ્ટમનો ભોગ બન્યો અને પોતાનો જીવ ગુમાવી બેઠો. કળસરિયા પરિવાર પોતાનો જુવાનજોધ દીકરો ગુમાવી બેઠો, સમાજ એક ભાવિ ડોક્ટર ગુમાવી બેઠો, આ દેશ પોતાનો એક નાગરિક ગુમાવી બેઠો. આ એક વિદ્યાર્થીના મોતથી ઘણા બધાએ ઘણું બધું ગુમાવ્યું, પણ આમાં કોઈ મેળવ્યું શું? સાત હજાર રૂપિયા. ધર્મેશ કળસરિયાના મોત માટે કોણ જવાબદાર છે? કોના પર શું આક્ષેપ થયા છે? કોણ પોતાના પર લાગેલા આક્ષેપના શું જવાબ આપી રહ્યું છે? બધી જ વિગતો મેળવી આ અહેવાલમાં. જય હિન્દ, બીએસ નાઇન ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. છવ્વીસમી ઓગસ્ટ બે હજાર પચીસ રાજકોટના એક વિદ્યાર્થીએ આપઘાત કર્યો. કોલેજ તંત્ર પર ગંભીર આક્ષેપો થયા. કોલેજે તમામ આક્ષેપને પાયાવિહોણા ગણાવ્યા. સામે કોલેજે હરેશ જોગરાજિયા નામના એક ઇન્ટર્ન ડોક્ટર પર આક્ષેપ કર્યા. હરેશ જોગરાજિયાએ આ બધા આરોપો ફગાવ્યા અને સામે વળી કોલેજના કેમ્પસ ડાયરેક્ટર આત્મન મહેતા પર આક્ષેપ કર્યા. આ બધું લગભગ છેલ્લા બે દિવસથી ચાલી રહ્યું છે અને આજે આ મુદ્દે વધુ ઉગ્ર પ્રદર્શનના કારણે માહોલ જે છે એ વધુ ગરમાયો હતો. આ ઘટનાક્રમને સમજવા માટે શરૂઆતથી આ કેસને લઈને જે પણ વિગતો સામે આવી છે તેના વિશે વાત કરું તો જ્યારે આ કિસ્સો સામે આવ્યો ત્યારે ત્યાં પહોંચેલા વિદ્યાર્થીના પરિજનો અને વિદ્યાર્થી સંગઠને આ કેસને લઈને શું કહ્યું પેલા તે સાંભળો.
રાજકોટની ડાંગર કોલેજના વિદ્યાર્થીએ આપઘાત કરી જતા ચકચાર મચી જવા પામી છે. ત્યારે તેમના જે પરિવારજનો છે તેમની સાથે વાત કરીશું. જે વિદ્યાર્થી આપઘાત કર્યો છે તેના પિતા આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. શું કારણ આપના દીકરાએ જે આપઘાત કર્યો તેનું કારણ શું?
અહીંયા મને તો ખબર નથી, પણ અહીંયા હું આવ્યો પછી વિદ્યાર્થીઓને અને મારા બે છોકરાઓ એની સાથે તેમને વાત કરી છે. એમને કીધું કે ભાઈ પૈસા માગે. એક છોકરાએ તો કીધું કે ભાઈ પૈસા દેવાય નહીં. બીજા છોકરાએ કીધું કે ભાઈ પાસ થવું છે, તો એને પૈસા થોડો દીધા, થોડા વિદ્યાર્થીઓ દીધા, એમ કરી અને એમને સાત હજાર રૂપિયા દીધા. બે પેપર કમ્પ્લીટ લખવા દીધા. ત્રીજું પેપર એક કલાકનો ટાઈમ હતો અને લઈ લીધું.
કેટલા રૂપિયાની માંગણી કરી હતી આ કોલેજ વાળાએ?
દસ હજાર રૂપિયાની માંગણી કરેલી હતી અને એમને સાત હજાર રૂપિયા આપ્યા.
મતલબ બાકીના પૈસા ન આપ્યા એટલા માટે તેને જે બેસવા ન દીધા એટલા માટે ન બેસવા દીધા પરીક્ષામાં.
એવું જ કાંઈ પણ હશે, એવું જ કાંઈ પણ હશે,
કેવું લાગે કે એક દીકરો જ્યારે જુવાન થયો હોય ને તે બાદ આ રીતની ઘટના તમારે જોવી પડે, એક દીકરાનું મોત જોવું પડે, આપઘાત કર્યો આપના દીકરાએ, કેવું લાગે આપને?
એની કોઈ શબ્દમાં વર્ણન ન થાય.
હવે શું માંગ છે તમારી? કેવો ન્યાય મળવો જોઈએ તમારા દીકરાને?
મારા દીકરાને તો હવે ન્યાય કાંઈ નહીં, મને કે મારા દીકરાને તો કાંઈ નહીં પડે. કહેવાનો મતલબ આ સંસ્થાના જે ટ્રસ્ટી અને એના છોકરાને કાંઈ પણ મોટામાં મોટી સજા થવી જોઈએ અને બીજા વિદ્યાર્થીઓ છે તેમને પણ આ તકલીફ ન થવી જોઈએ.
જે તમારા દીકરા હતા તે શેનો અભ્યાસ કરતા હતા ને કેટલા વર્ષથી અભ્યાસ સાથે જોડાયેલા?
એ બીએસ હોમિયોપેથિકનો અભ્યાસ કરતો હતો અને છ વર્ષથી સાત વર્ષથી કોલેજ સાથે જોડાયેલો હતો.
હજી ચોક્કસથી ત્યારે વિદ્યાર્થી સંગઠન પણ અત્યારે અહીંયા પહોંચ્યા છે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો, આ રીતના જે ઘટનાઓ બની રહી છે, એક ફીના કારણે કોઈ દીકરાનો ભોગ લેવાય?
b a Dangar college અવારનવાર આપને પણ માધ્યમ છે, પ્રેસના માધ્યમથી પણ જાણવા મળે છે અને અવારનવાર આપણે જોયું છે કે તે ચર્ચાનો વિષય બનતી હોય છે. જ્યારે આજે તેઓએ પોતે કહી શકાય કે જે નાનકડી એવી જે ફીસ છે પોતાની, એ ફીસ ન ચૂકવતા, ફીસ મતલબ ફીસ તો પોતે પોતે ચૂકવી ચૂક્યા છે એમના વાલી, પણ જે એની ફીસ છે કે જે એક્સ્ટ્રા પૈસા માંગીને પાસ થવા માટે કે તમારે જો પાસ થવું હોય તમને લખવા દેશું, તમે જો એટલા પૈસા આપી દો તો, આવી આવી બે કહી શકાય કે આવી ઘીનોની માંગણીઓ કરી વિદ્યાર્થીઓને હેરાન પરેશાન છેલ્લા પાંચ વર્ષથી કરવામાં આવતો હતો. વિદ્યાર્થી પોતે છેલ્લે કંટાળી અને વિદ્યાર્થીએ પોતે છેલ્લે એવું કીધું કે ચાલો આપણે તેમને પૈસા દેવા પણ રાજી થઈ જઈએ, પણ પૈસા દેવામાં ખાલી થોડા એવા પૈસા જો બાકી રહી ગયા હોય અને તે વિદ્યાર્થીએ પોતાના મિત્રો પાસેથી પૈસા લીધા અને ચૂકવ્યા, ત્યારબાદ પણ તેને પિસ્તાલીસ મિનિટ જેવો સમય પરીક્ષા બાકી હોવા છતાં પણ તેમનું પેપર તેમને ના દેવા દીધું, તેના ડિપ્રેશનમાં આવી તે બાદ તે બાદ તે આવું પગલું ભર્યું છે.
અંકિતભાઈ, એક દીકરાની જિંદગી ગઈ છે, હવે તમે વિદ્યાર્થી સંગઠન તરીકે તમારી ભૂમિકા શું ભજવશો?
આવનારા દિવસોમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ અમે આમનો આમની માંગણી કરવાની છે કે b a dangar college જે છે તેની માન્યતા તાત્કાલિક ધોરણે રદ કરવામાં આવે, અન્યથા b a dangar કોલેજે અમે પોતે જેને તાળા લગાડવામાં આવશે. કારણ કે ત્યાં બહેનો દીકરીઓ જો વિદ્યાર્થી જે ભાવિ ડોક્ટરો છે કે જે આપણે તમામને જે ડોક્ટરને આપણે એક ભગવાનનું સ્વરૂપ માનતા હોય છે, જો તેમનો જીવ આપણે આવી રીતના કોઈ લઈ લેતા હોય એક માન માત્ર દસ હજાર જેવી નાની એવી રકમમાં, તો ક્યાંક ને ક્યાંક આ શરમ જેવી વાત છે. અને આ આત્મહત્યા નથી, હું હજુ પણ કહું છું, આ માત્ર ને માત્ર કોલેજના ટ્રસ્ટી અને કોલેજના તમામ જે જે સંડોવાયેલા લોકો છે તેના દ્વારા વિદ્યાર્થીની હત્યા કરવામાં આવે છે. અમે વાલીઓ સાથે છે અને આવનારા ચોવીસ કલાકની અંદર જો તેમની ધરપકડ નહીં કરવામાં આવે તો ઉગ્ર વિરોધ અમે અહીંયા પણ કરવાનો છે, ગાંધીનગર ખાતે પણ કરવામાં આવશે.
હજી ચોક્કસથી જે રીતના વિદ્યાર્થી સંગઠન પર પરિવાર સાથે જોડાયા છે અને તેમના દ્વારા ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી છે તે ઉચ્ચારવામાં આવી છે. કેમેરા પર્સન રાજેશ જોશી સાથે Sahil Chhappa, B S nine T V news, Rajkot.
આ પછી કોલેજના કેમ્પસ ડિરેક્ટર આત્મન મહેતાનું નિવેદન સામે આવ્યું, જેમાં તેમણે કોલેજના જ ઇન્ટર્ન ડોક્ટર હરેશ જોગરાજિયાએ ધર્મેશ સાથે સાત હજાર રૂપિયાનો વહીવટ કર્યો હોવાનો દાવો કર્યો. તે શું કહી રહ્યા છે એ પણ સાંભળીએ.
મારું નામ આત્મન જનકભાઈ મહેતા છે. હું કેમ્પસ ડિરેક્ટર તરીકે post Shri B A Dangar homeopathic medical કોલેજમાં ધરાવું છું. અત્યારે જે હાલ આ દુઃખદ અવસાન બન્યું છે એનો અમને ખૂબ જ દુઃખ છે. મને તથા સંસ્થાને તથા મારા પરિવારને ખૂબ જ દુઃખ છે કે અમારો એક પ્રિય છોકરો જે આટલા વર્ષોથી અમારી ભેગો હતો, અમે એમને બધી જાતની સલાહ આપી, અમે એમને મદદ કરી અને તેમ છતાં એમને જો આવું પગલું ભરવું પડે તો એનું પાછી એનું એક ઊંડાણપૂર્વક તપાસ થવી જોઈએ. અને આ વાતમાં જે સાત હજાર રૂપિયાનો જે ઉલ્લેખ થાય છે એ વાત સાવ ખોટી છે. એના ઘણા આધાર પુરાવો મારી પાસે પડ્યા છે, એ હું મીડિયા સમક્ષ રજૂ કરવા તૈયાર છું.
અને બીજું કે આ જે વાત આવી કે ભાઈ પેપર નથી લખવા દીધું, એ વાત સાવ તદ્દન ખોટી છે. હું પોલીસ તથા જે ધર્મેશભાઈ છે એમના પરિવારને હું બધા આધાર પુરાવો દેવા માટે હું રેડી છું. હરેશ જોગરાજિયા કરીને એક સ્ટુડન્ટ છે, આપણા ઇન્ટર્ન સ્ટુડન્ટ છે, એમને ને એની બે વચ્ચે શું વહીવટ હોય મને ખાસ આઈડિયા નથી, એ મારે તપાસ કરવી જોશે. પણ એ બે વચ્ચે પૈસાનો વહીવટ થયો હતો સાત હજાર રૂપિયાનો, અને એ હરેશે કંઈક મારા નામે પૈસા લીધા છે કે ભાઈ આત્મનભાઈએ કીધું છે પૈસા દેવાનું, અને એ સાવ વાત ખોટી છે. મને કાંઈ પૈસા મળ્યા નથી ને અમે કાંઈ સાત હજાર રૂપિયા માટે આવું એકેય પગલાં અમે ન કરી કે દસ હજાર રૂપિયા માટેની જે વાત આવે છે કે ભાઈ ત્રણ હજાર રૂપિયા ન લીધા તો આપણે પેપર લઈ લીધું ને, એ સાવ પાયો વિહાણી વાત છે. એક ઇન્ક્વાયરી બેસશે અને હું બધાને બે હાથ જોડી નમ્ર વિનંતી કરું છું કે મારા નામની કદાચ કોઈ પણ જાતની કોઈ માંગણી કરે કે ભાઈ આત્મનભાઈએ પૈસા માંગ્યા છે કે સંસ્થાએ પૈસા મંગાવ્યા છે, તો મહેરબાની કરીને એકવાર અમારી આગળ આવીને તપાસ કરજો કે ભાઈ તમે માંગો છો કે નથી માંગતા, નહીતર પછી આવું ને આવું થશે બીજી વાર. કોક દબાઈ જતું હોય, અમને ખબર બી ના હોય. આમાં પરિવારને બી અમે, હું ખુદ પર્સનલી કાલે મને જ્યારે સમાચાર મળ્યા, હું ગાંધીનગરથી આવ્યો હતો, તો હું તરત હોસ્પિટલે ગયો હતો એમને આશ્વાસન દેવા માટે. મને એવી ખ્યાલ નહોતો કે ભાઈ આવે બધે સિચ્યુએશન થઈ ગઈ છે એમ.
તો હવે હરેશ જોગરાજિયાનું પણ નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે આ તમામ આક્ષેપોને ફગાવી સામે આત્મન મહેતા પર આક્ષેપ કર્યા છે. સાંભળીએ તેમણે આ બાબતને લઈને શું ચોખવટ કરી.
મારું નામ જોગરાજી હરે છે. તો આમાં મેં તો કોઈને કાંઈ વચન તો આપેલું જ નથી અને હું કોઈને વચન આપી ન શકું, કારણ કે એ મારા બાપાની કોલેજ તો છે નહીં.
રૂપિયા સાત હજાર રૂપિયા ધર્મેશ પાસે તમે લીધા હતા એવો આ-
અરે ધર્મેશ મારો ફ્રેન્ડ છે મારો ભાઈ, એવું ન હોય કે એના પૈસા મને આપેલા હોય. સાત હજાર રૂપિયા મેં એની પાસેથી કઈ રીતના લીધા એ મેં તમને બધાને વાત કરેલી જ છે બધી. અને ન્યૂઝ વાળાને ઓલરેડી હું તમને બધાને ન્યૂઝ વાળાને કહું, જે એમને મારું ન્યૂઝમાં ચડાવ્યું હોય અને જે લોકોએ મને ઇન્ફોર્મ નથી કર્યું કે ભાઈ તારી રીતે આ બધું રીતે ન્યૂઝમાં નામ આપેલા છે મારા, તો એમને પેલા મને ઇન્ફોર્મ કરવું જરૂરી છે.
હવે કોલેજ સામે તમે શું કાર્યવાહી કરશો?
હું કોલેજ સામે કાર્યવાહી હું અત્યારે કાંઈ નહીં, જે હું કાર્યવાહી થતી હશે લીગલીમાં આપણે જે કાર્યવાહી થતી હશે એ બધી કોલેજ સામે કરવાની છે.
ડાંગર કોલેજમાં કઈ રીતના સંચાલન થતું વિદ્યાર્થીઓ સાથે, શું કહેશો એને લઈને?
ડાંગર કોલેજમાં સંચાલન નહીં થાય ભાઈ, તમે પૈસા ફેંકો ને કામ કરાવો તમારું.
ધર્મેશે તમને રૂપિયા સાત હજાર રૂપિયા પરીક્ષામાં પાસ કરવા માટે આપ્યા હતા એવું વાત છે, આ શું ખોટી છે?
હમ? ના, એ વાત સાચી છે ને, પણ એમાં એને કેસમાં રિટર્ન આપેલા છે પૈસા.
તમે આના માટે કોલેજ સાથે કઈ વાત કરી હતી કે આ આને પાસ થવું છે, આના પૈસા દેવા છે, આવી વાત કરી તમે કઈ કોલેજમાં?
આ ધર્મ ધર્મેશને ચોરી કરવા માટેના પૈસા દેવાના હતા ને, આવી વાત મારા કોલેજમાં થયેલી છે.
એ લોકો શું જવાબ શું આપ્યો હતો?
હં?
એ લોકોનો જવાબ તો મને અત્યારે એક્ઝેક્ટલી યાદ નથી, પણ મારે પછી હું કોલેજ વાળા મારે બહુ એવા સારા સંબંધ નતા, એટલે મારે કઈ માથાકૂટ કરવી નથી, એટલે મેં બીજી વાર કોલેજ વાળાને વાત નથી કરી આ બાબતે.
આવું કરવું યોગ્ય છે? કોઈના પૈસા લઈને પાસ કરાવવું યોગ્ય છે કે નહીં તમારી દ્રષ્ટિએ?
મારી દ્રષ્ટિએ તો યોગ્ય છે જ નહીં.
તોય તમે આવું સાત હજાર રૂપિયા લઈને ગયા હતા, પાસ કરી દે એવી રજૂઆત કરવા ગયા હતા.
હું લઈને નતો ગયો.
એટલે તમે ધર્મેશ આપ્યા હતા.
આ ભાઈ, તમે આ મારી માથે ઢોળો કે કોલેજ વાળા માથે, મને તો એ નથી ખબર પડતી.
તો આ બધા નિવેદનોની વચ્ચે આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના આગેવાનોએ કોલેજ પરિસરમાં તોડફોડ કરી રજૂઆત કરવા ગયેલા એ વિદ્યાર્થી નેતાઓને સાંભળીએ અને ત્યારબાદ કોલેજ પ્રશાસનના જવાબદાર વ્યક્તિએ આપેલી જે પ્રતિક્રિયા છે તેને પણ સાંભળીએ.
કીધું કે તમે નીકળતા થાવ એટલે શું
તમે જવાબદાર
નીકળતા થાવ નથી બોલી ભાઈ, ખોટું નહીં.
અને કેમ્પસ ખાલી કરો એટલે હા, પણ કેમ્પસ ખાલી કરો એટલે શું બેન?
મારી પાસે સીસીટીવી છે, ખોટી વાત એવું બી નથી બોલી.
વિદ્યાર્થીઓને
પોલીસને બોલાવો,
હા, બોલાવી લો પોલીસ.
જવાબદાર
એવું કોઈ જ બોલી નથી, એવું કોઈ જ બોલી નથી.
કોલેજમાં આપ શું રોલ છે?
તમે ખોટું ખોટા આક્ષેપ ના કરો.
બેન, કાંઈ
એક સેકન્ડ, એક જ સેકન્ડ.
બેન, કાંઈ વાંધો
યાજ્ઞિકભાઈ સાહેબને બોલાવો ને, પીએસઆઈ સાહેબને.
બેન, કઈ વાંધો નહીં. બેન, તમે કહો છો કે એડમિનિસ્ટ્રેટિવમાં નથી, તો આપ શું કરી રહ્યા છો?
તમે એક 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 પછી એક કરીશ, વન બાય વન હું તમને કહું છું.
આપ અહીંયા શું આપ અહીંયા
હું વન બાય વન કહીશ, તમે આમ કહેશો તો હું જવાબ નહીં જ આપી શકું.
હા, તો વન બાય વન જ કરીએ છીએ.
હા, તો હું ચૂઝ કરીશ કે મને કોનો જવાબ પહેલા આપવો છે.
હા, આપો.
પહેલા તમે સાહેબ કીધું, હું એમ નથી બોલી કે તમે અહીંથી નીકળતા થાવ. તમે ખોટા આક્ષેપ ના કરો.
તમે બેન બોયલા કે નીકળો એમ અહીંથી, હવે પરીક્ષા ચાલુ છે.
મારી પાસે સીસીટીવી છે. આપણે સાહેબ આવે,
આ બોલાવી
બેન, કાંઈ
સાહેબ આવે છે,
દો સાહેબ, આ
વાંધો નહીં. બેન, બેન,
આપણે પૂછીએ. આવા
બોલાવી દો.
કોલેજ ઉપર આ આક્ષેપો
મારે સંચાલન મેં તો તમે ફ્રી છો
તમે કોલેજમાં કાંઈ નથી તો તમે અમને કઈ કેમ શકો કે જાઓ તમે?
એટલા માટે કાંઈ નથી એવું નથી બોલી.
તમે કોલેજમાં કાંઈ નથી, તમે બોલ.
બેન, કોલેજ ઉપર લાંચના આક્ષેપ છે, આ બાબતે આપનું શું?
હું વન બાય વન તમને જવાબ આપીશ.
હા, હવે લાંચનો
હું સાહેબની વેઇટ કરું છું, એટલે તમારો પેલા પ્રશ્ન સોલ્વ થાય પછી આપણે આગળ કરીએ.
બેન, કેટલાક વિદ્યાર્થીઓ એવું કહે છે.
સાહેબ, હવે આ ભાઈ કે છે કે મેં એમને કીધું કે તમે અહીંથી નીકળતા થાવ.
સાહેબ, અમને
તમે પ્લીઝ અહીં આવી શકશો? સાહેબ અહીં આવી શકશે?
હા, આવી
અને તમે ભલે તમે થોડા દૂર જાઓ, મને નથી કમ્ફર્ટેબલ.
તમારે તો જવાબ દેવાનો. બેન, તમારા તમારી કોલેજના સ્ટુડન્ટે આપઘાત કરી લીધો છે.
તમે લોકો પ્લીઝ થોડા દૂર જાઓ, મને કમ્ફર્ટેબલ નથી ફીલ. તમે સંભળાય છે?
સાહેબ. ના, શું કીધું બેને અમને?
આપઘાત કરી લીધો છે બેન, તમારી તમારી
One by one, one by one બધાના.
ક્યારે બોલ્યા
કોલેજના સ્ટુડન્ટે આપઘાત કરી લીધો છે.
સાહેબ, હવે એમને કહેવાનું એવું છે કે
કેમ્પસ ખાલી કરો એમ કહેવામાં આવે. કેમ્પસ ખાલી કરવાનું કીધું કે નહીં? આ તોડફોડ તો તમે સુધી ક્યાં હતા?
હું એમ બોલી છું કે નીકળતા થાવ કે કેમ્પસ ખાલી કરો, એટલે ખોટું ના બોલો, ખોટું ના બોલો.
બેન, આ બેન કોણ છે? કેમ્પસમાં શું જવાબદારી સાહેબ?
એ બોલ્યા કે નહીં સાહેબ? મારે હા કે
સાહેબ, જવાબદારી
નથી બોલી, ખોટું નહીં.
નહીં બોલ્યા કે
શું તમારે?
આ કઈ ન્યૂઝ ચેનલ છે જે ખોટું બોલે છે?
કેમ્પસ ખાલી કરો એમ?
કઈ ન્યૂઝ ચેનલ છે જે ખોટું બોલે છે?
જે જે જવાબદારી કોણ છે?
જે બોલ્યા નથી એ ના બોલો,
પણ આ કોલેજની જવાબદારી પણ બેન, તમે
હા સાહેબ,
ખોટું ના બોલો.
લાંચ બાબતે વાત કરો, લાંચના આક્ષેપો બાબતે વાત કરો.
લાંચમાં હવે પાછળ જાઓ, પાછળ પાછળ
તમે રૂપિયા લ્યો છો કે નહીં?
બેન, અત્યારે એવો આક્ષેપ પણ છે કે તમારા સ્ટુડન્ટ છે ને અહીંયા અહીંયા
પાછળ પાછળ.
રૂપિયા લઈને પાસ કરવામાં આવે છે કે નહીં?
લેડીઝ ને હેરેસમેન્ટ થાય છે,
હા કે ના?
ના, એ કમ્પ્લીટલી ખોટી વસ્તુ થઈ છે,
ગર્લ્સ ને હેરેસમેન્ટ થાય છે, એવા પણ આક્ષેપ છોકરાઓ કરી
બેન,
ખોટી
રહ્યા છે.
કોલેજના વિદ્યાર્થીએ
વાત છે.
બેન, અમારી પાસે
આપઘાત કરી લીધો
હવે
વિગતો છે.
છે ઇન્જેક્શન લઈને, કેટલી માનસિક હદે ટોર્ચરિંગ.
હવે વસ્તુ ઈ છે, એના માટે જે બી આ થયું છે એ અમે નિષ્પક્ષ, અમે એવી રીતે તપાસ કરશું. જે બી તમારા પ્રોબ્લેમ્સ છે કે જે આ લોકોએ રજૂઆત કરી એની અમે તપાસ કરશું.
બેન, કોલેજ સામે વિદ્યાર્થીઓ જ આક્ષેપ કરે છે તો તપાસ કઈ
જે બી ભાઈ મને બોલી તો લેવા, તપાસ કરશું, તપાસ કરી જે બી હશે એનું પરિણામ લઈ આવીને સોલ્યુશન લઈ આવશું. બાકી આ જે થયું છે એના માટે બહુ જ દુઃખ છે. એના માટે અમારી ખરેખરથી એના પરિવાર સાથે જ અમે છીએ. અમે લોકો જે બી છે એ ડીપલી તપાસ કરી અને જે સોલ્યુશન હશે એ લઈ આવશું. બાકી લાંચ લાંચ કે આ તમે કયો છો એવું કાંઈ જ નથી.
ફેક ઓપીડી ના
બાકી એ સિવાય મારે એ સિવાય મારે તમને કાંઈ કહેવાનું નથી.
ઓપીડી ના ફેક આંકડા બતાવવામાં આવે છે. ઓપીડી ના આંકડા ફેક બતાવવામાં આવે છે.
આક્ષેપ વિદ્યાર્થી જ આક્ષેપ કરી રહ્યા છે.
એની સાથે
મારે કાંઈ જ કહેવાનું નથી, મારે કાંઈ જ નથી કહેવાનું.
રોજ કેટલા લોકો રોજ કેટલા દર્દી આવે છે, કેટલી ઓપીડી આવે છે,
મારે એ તમને મારે કહેવાની જરૂર નથી. કેટલા ઓપીડી છે, કેટલા દર્દી આક્ષેપ થયો છે.
એવો આક્ષેપ થયો છે ફેક ઓપીડી નો.
અત્યારે આ કેસ સાથેનું કોઈ કોરિલેશન નથી, આ કેસ સાથેનું કોઈ કોરિલેશન નથી.
ફેક ઓપીડી ના આંકડાનો આક્ષેપ થયો છે છે
મારે મારી ઓપીડીમાં કેટલા પેશન્ટ છે એમાં તમને નથી.
એટલે માનો છો કે કોલેજના સત્તાધીશો ભાજપ સાથે જોડાયેલા છે એટલે બચી જશે એવું લાગે છે?
જરાય નહીં, એવું બોલી જ નથી, બોલી
એમ નહીં, અમે તો
તમે જે રીતે
જ નથી. અમારો વાંક હશે તો સો ટકા અમે ફેસ કરશું, વાંક નથી તો અમે લોકો સાથે છે, વિદ્યાર્થીની સાથે છે, એમના પરિવારની સાથે.
બેન બેન આપઘાત કરી લીધો વિદ્યાર્થીએ, આપઘાત કરી લીધો, કાંઈક તો કારણ
વિદ્યાર્થી એ ખાલી કોલેજ રિસ્પોન્સિબલ ના હોઈ શકે, એના બીજા ઘણા કારણ હોય, પણ મારે અત્યારે કાંઈ જ કાંઈ કહેવાનું નથી.
કોલેજના ડિરેક્ટર કોલેજના
Thank you, thank you.
doctor Haresh છે, ડોક્ટર Haresh છે, પોતે સ્વીકાર કર્યો છે કે મેં સાત હજાર લીધા છે. તમારી જ કોલેજના ડોક્ટર.
મારે બીજું કહેવાનું કાંઈ જ નથી. Thank you.
હા, નામ તમારું?
નમસ્તે, ઓમ સોલંકી, રાજકોટ મહાનગર સહમંત્રી.
ઓમભાઈ, આ ટેબલના કાચ કેમ તૂટ્યા?
સો ટકા કેબલના કાચ કોઈ વિદ્યાર્થી દ્વારા તોડવામાં આવ્યા નથી, પરંતુ જ્યારે ઉગ્ર રજૂઆત થાય છે ત્યારે ક્યાંક ને ક્યાંક ધક્કા મુક્કીમાં કોઈ વિદ્યાર્થી અથડાય છે અને કાચ તૂટવા એ તૂટ્યા છે. આમાં કોઈ એબીવીપી જવાબદાર નથી. ક્યાંક ને ક્યાંક બે કલાકથી અમે ઉગ્ર રજૂઆત કરીએ છીએ, પણ પોલીસ પ્રશાસન જે તે ટ્રસ્ટી કે પ્રિન્સિપાલને જવાબદાર વ્યક્તિને પકડવાને બદલે વિદ્યાર્થીઓને અંદર પૂરીને નાખે છે. સો ટકા કોઈ કોઈ વિદ્યાર્થીઓએ કાયદો હાથમાં નથી લીધો, તોડફોડ એબીવીપી દ્વારા કરવામાં આવી જ નથી. ક્યાંક ને ક્યાંક ધક્કામુક્કીમાં કાચ સાથે અથડાય છે અને તૂટી ગયા છે.
તમે એક કલાકથી વિરોધ કરો છો, વિદ્યાર્થીઓની પરીક્ષા પરીક્ષા નથી દેવા દીધી, બહાર કાઢ્યા છે.
બે કલાક સો વિદ્યાર્થીઓને પરીક્ષા દેવા એવું નથી. જ્યારે અમે આવીએ છીએ ત્યારે જે તે જવાબદાર શિક્ષકો વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓને છોડી જતા રહે છે, વિદ્યાર્થીઓને છોડી જતા રહે છે, શિક્ષકો વિદ્યાર્થીઓને છોડી જતા રહે છે.
પરીક્ષા રોકી શકો તમે? પરીક્ષા રોકી શકો તમે?
રોકી નથી, શિક્ષકો વિદ્યાર્થીઓને છોડી જતા રહે છે.
કાચ તોડવામાં નથી આવ્યા. અમારો એક વિદ્યાર્થી કાચ સાથે અથડાઈ ગયો છે, એના હિસાબે કાચ તૂટી ગયો છે અને વિદ્યાર્થીને થોડું ઘણું વાગ્યું પણ છે.
આ ઓફિસની અંદર તોડફોડ કરી?
તોડફોડ અમે કરી નથી. એક વિદ્યાર્થીઓનો વાંયથી ધક્કો લાગ્યો, એના હિસાબે વિદ્યાર્થી કાચ સાથે અથડાતા કાચ તૂટી ગયો છે.
ઓફિસમાં અંદર શું કામ આવ્યા? શું વાત હતી?
અમે પ્રિન્સિપલ ઓફિસમાં બેસવા આવ્યા હતા કે અહીંયા ઉગ્રથી ઉગ્ર રીતે આંદોલન કરી તો પ્રિન્સિપલ ટ્રસ્ટીને ખબર પડે કે અહીંયા અમે બે કલાકથી એમની રાહ જોઈએ છીએ, અમે રજૂઆત કરવા માટે બેઠા છીએ.
કાયદો થોડો હાથમાં લેવા ભાઈ.
કાયદો હાથમાં નથી લીધો સાહેબ, અમે વિદ્યાર્થીઓ અથડાતા કાચ તૂટી ગયો.
તમે એક કલાકથી વિરોધ કરો તો સારી વાત છે.
અમે બે કલાક બે કલાકથી
બે કલાકથી વિદ્યાર્થી
હા, તમે બે કલાકથી વિરોધ કરો તો સારી વાત છે.
મુદ્દો મહત્વનો છે, પણ આ પ્રકાર તોડફોડ કરવી કેટલી યોગ્ય?
તોડફોડ સાહેબ કરી નથી. અમારો એક વિદ્યાર્થી.
આંદોલન ઉગ્ર થતા એક વિદ્યાર્થી કાચ સાથે અથડાણો છે, જેનું કાચ તૂટીને અનેક વિદ્યાર્થીઓને લાગ્યો છે. મારા હાથમાં પણ જોઈ શકો છો, આ રીતે કાચ લાગતા અહીંયા વિદ્યાર્થીઓને નુકસાન થયું છે. એ કાચ તૂટ્યા છે, આનો જવાબદાર કોણ છે? કોલેજ પ્રશાસન બે કલાક અહીંયા આંદોલન કરી રહ્યા છે વિદ્યાર્થીઓ. એક પણ ટ્રસ્ટી કે પ્રિન્સિપાલ સામે આવતો નથી. આંદોલન ઉગ્ર થતા એક વિદ્યાર્થી કાચ સાથે અથડાણો છે અને ટેબલ પર પડ્યા છે આંદોલન ઉગ્ર થતા, જેને લીધે આ તોડફોડ થઈ છે અને અનેક કાચના ટુકડાઓ વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓને લાગ્યા છે. તેનો જવાબદાર વ્યક્તિ કોણ છે?
અને વિદ્યાર્થી પરિષદના
અને જ્યારે વિદ્યાર્થી પરિષદ સતત બે કલાકથી
કરણ સોઢિયા, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અધ્યક્ષ.
છવ્વીસ તારીખે વિદ્યાર્થી આપઘાત કર્યો, સત્યાવીસ અને અઠ્યાવીસ આ બે દિવસમાં આટલું બધું થઈ ગયું. વિદ્યાર્થીના પરિજને કોલેજ પર આક્ષેપ કરી રહ્યા છે, કોલેજ પ્રશાસન હરેશ જોગરાજા નામના વ્યક્તિ પર આક્ષેપ કરે છે, એ વ્યક્તિ વળી કોલેજના કેમ્પસ ડિરેક્ટર આત્મન મહેતા પર આક્ષેપ કરે છે. અને આ બધે જ જે આક્ષેપબાજીઓ ચાલી રહી છે, આ આક્ષેપબાજીઓ તો ચાલી રહી છે, પણ વાસ્તવિકતા એ છે કે આ બધાના ચક્કરમાં એક આશાસ્પદ યુવાને પોતાનો જીવ ગુમાવ્યો છે. શું તેને ન્યાય મળશે? આ વિષયને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસઆઈ ટીવી ન્યૂઝ. નમસ્કાર.